GMERS મેડિકલ કોલેજના ફી ઘટાડાને લઈને રાજકોટના વાલીઓમાં અસંતોષ છે. જ્યારે ગવર્મેન્ટ ક્વોટાની પહેલાં ફી ત્રણ પોઈન્ટ ત્રીસ લાખ હતી, જે પાંચ પોઈન્ટ પચાસ લાખ કરાઈ અને હવે એ જ ફી ઘટાડાના નામે ત્રણ પોઈન્ટ પંચોતેર લાખ કરાઈ છે. ત્યારે મેનેજમેન્ટ ક્વોટાની ફી નવ લાખ હતી, જે વધારીને સત્તર લાખ કરાઈ હતી. હવે સરકારે આ ફી ઘટાડાના નામે બાર લાખ કરી છે. ત્યારે મૂળ ફીમાં જે વધારો કરવામાં આવ્યો છે તેની અંદર જ થોડો ઘટાડો કરતા વાલીઓમાં અસંતોષ ફેલાયો છે. જ્યારે વાલીઓની માગણી હતી જે મુખ્ય ફી હતી તે ફરીથી લાગુ કરવામાં આવે અને વાલીઓએ વધુમાં જણાવ્યું કે રાજ્ય સરકારે ઘટાડાના નામે વાલીઓ તેમજ વિદ્યાર્થીઓ સાથે મજાક કરી છે, જે આવનારા દિવસોમાં ફીમાં ઘટાડો કરવામાં નહીં આવે તો વાલીઓ દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે.
એકદમ લોલીપોપ મજાક જેવી વાત છે. ઘટાડો કેમ કરે કે મૂળભૂત કિંમતમાંથી જો ઓછું કરે તો ઘટાડો કહેવાય. એ પોતાની રીતે એમને મંદ ધડક રીતે વધારો, પછી એમાં થોડુંક ડિસ્કાઉન્ટ આપે, આ ડિસ્કાઉન્ટ ફોર સેલ જેવી ઓફર ગણાય. આ વધારો જે કહી શકાય, આ આ વધારો જે છે એ અમને મંજૂર નથી. ત્રણ ત્રીસના ત્રણ પિચોતેર કર્યા અને નવ લાખ સાત હજારના બાર લાખ કર્યા, અને પર્સન્ટેજ વાઇઝ જોઈએ તો એકમાં તેર ટકા જેવો વધારો થાય ને એકમાં તેત્રીસ ટકા જેવો વધારો થાય. અને આ વધારો જ કહેવાય, ઘટાડો તો પોતે જે વધારેલા છે એમાંથી ડિસ્કાઉન્ટ આપ્યું છે, ડિસ્કાઉન્ટ ફોર સેલ જેવી થશે. અને સરકાર બધેથી ભીસમાં હશે એટલે આ કર્યું હશે, પણ આ બી અમને મંજૂર નથી સાહેબ. ચાલે, અમારે તો કોર્ટમાં પિટિશન થઈ ગઈ છે, બધું નામદાર કોર્ટના શરણે જશું. ગાંધી ચિંધ્યા માર્ગે બધા ધીમે ધીમે અશાંતિ શાંતિપૂર્વક બધા મુજબના હશે, બધા પ્રયત્ન કરશું અમારાથી બનતા બધા.
જેમ મારા.